હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોકમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. આજે આવી ગયા છે ઘરની વાડીએ જીરામ દવા છાંટવા. અત્યારે તો દવા છાંટવાનું ચાલુ છે. વિડીયોમાં એમ સુધી બનાવી રહીજો. આજે આપણો વારો આવી ગયો છે નળાઈમાં. દર્શન છે નળાઈ વીંટવામાં. આપણે જીરું જો બહુ છે નહીં સારું, મોપ માપે છે, બળે બહુ. હવે ઓણ ફુકારો બહુ છે. તમારે કેવો ફુકારો છે વિડીયોમાં કોમેન્ટ કરજો. અમારે વધારે છે. આમાં હાવ બધું વી ગયું.